એક મોટા સમાચાર મળી રહ્યા છે. રાજ્યના વધુ એક ગામના વિસ્તારને બારોબાર વેચી મારવાનું કૌભાંડ સામે આવ્યું છે અને આ વખતે હવે ખેડાના મહુધામાં ઝાલાપુર ગામનો આખો વિસ્તાર બારોબાર વેચી નાખ્યો અને Gujarat ફર્સ્ટે થોડા દિવસ પહેલા જ આ મામલે અહેવાલ પણ રજૂ કર્યો હતો. ખેતીલાયક જમીન બતાવી બારોબાર વેચાણના કૌભાંડનો Gujarat ફર્સ્ટે પર્દાફાશ કર્યો હતો. ગામના વિસ્તારનો બારોબાર દસ્તાવેજ થતા ગ્રામજનોમાં ભારે રોષ છે. સ્થાનિકોએ હલ્લાબોલ કરી સ્થાનિક તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો છે. ગામનો વિસ્તાર બારોબાર વેચાઈ જતા સ્થાનિકોએ હલ્લાબોલ કર્યો. ઝાલાપુરના ગ્રામજનોએ મામલતદાર અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. સરકારી શાળા, બાવીસ આવાસ સહિત અડતાલીસથી વધુ મકાન વેચાઈ ગયાનો આરોપ છે. મહુધા કોર્ટમાં અગાઉ પણ બે હજાર ત્રેવીસમાં કરેલ દાવો પેન્ડિંગ છે.
આજે ઝાલાપુરા ગામ ના લોકો મને આવેદનપત્ર આપ્યું છે આ વિશે અને આવેદનપત્ર અમે સ્વીકાર્યું છે અને ઉપર એની જાણ કરી છે આજે.
હવે હવે આ બાબતે તપાસ કેવી થશે?
જે પ્રમાણે ઉપરથી સૂચન આવશે એ પ્રમાણે તપાસ થશે.
જે જમીનનો કેસ ચાલતો હોય, જે વિવાદિત હોય અને ત્યાં પાંચ પાંચ મંદિરો, સરકારી ચાર બોર, સ્કૂલો, જો આ બધું વેચાતું હોય, આવાસના ઘરો જો વેચાતા હોય, તો જેણે દસ્તાવેજ કર્યો એ અધિકારીએ પણ જોવું જોઈએ કે જે વ્યક્તિએ દસ્તાવેજ કર્યો ના તો એણે ટાઇટલ ક્લિયર લીધું હશે, ના એને એનઓસી મળી હશે, ના કોઈ કોર્ટનો ઓર્ડર છે એની જોડે, છતાં પણ એણે આ જમીનો બારોબાર વેચી મારી. તો ક્યાંક ને ક્યાંક મોટા પાયે ષડયંત્ર ગામવાળાને લાગી રહ્યું છે. તો ઉપલા લેવલે કલેક્ટર સાહેબને એટલી વિનંતી છે ગ્રામજનો દ્વારા, અમારા હિન્દુ સંગઠન દ્વારા, કે આની ઉચ્ચ કક્ષાએ તપાસ થાય અને તાત્કાલિક ધોરણે તપાસ થાય, એવું નહીં કે બે પાંચ વર્ષ નીકળી જાય.
અમારા વડીલોએ પંચોતેરની સાલમાં એક હેક્ટર બાસઠ ગુંઠાની સિત્તેર યારીની જમીન રાખેલી. એ જમીન અમારા નામે થઈ થઈ ગયા હોવા છતાં પેલા હમી પાર્ટીએ વારસાઈ કરાવીને દસ્તાવેજ કરાવી લીધો. આ જમીનમાં પિસ્તાળીસ મકાનો છે, પ્રાથમિક શાળાના બે રૂમ છે, એકથી પાંચ ધોરણની સ્કૂલ છે, ચાર બોર છે, ત્રણ ગટર લાઈન છે, વીસ આવાસો છે અને મંદિરો છે. કોઈ પણ ખેતીલાયક જમીન રહી નથી.
અમે અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા હતા. અમારું આખું ગામ વેચાઈ ગયું છે, જે અમે વર્ષોથી રહેતા હતા, ચાલીસ વર્ષથી ત્યાં, છતાં આવું અમારું ગામ વેચાઈ ગયું છે. વારંવાર અમને જાણ બી નહીં કરવામાં આવી.
આજ અંગે વધુ વિગત આપશે અમારા સંવાદદાતા કિશન, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કિશન, આખું કૌભાંડ કેવી રીતે થયું, આખો ખુલાસો કેવી રીતે થયો, ગ્રામજનોને કેવી રીતે ખબર પડી કે તેમનું ગામ બારોબાર વેચાઈ ગયું છે?
જી વિકાસ, વાત કરવામાં આવે તો ખેડા જિલ્લામાં જે સરકારી મિલકત સાથે સમગ્ર સર્વે નંબર સાથે આખા ગામનો વેચાણ દસ્તાવેજ કરી નાખતા ગ્રામજનો રોષે ભરાયા હતા. વાત કરવામાં આવે તો મહુધા તાલુકાના મિર્જાપુર તાબેના આવેલા ઝાલાપુરા સર્વે નંબર એકસો બાસઠમાં એકસો બાસઠ ગુઠા જગ્યા આવેલી છે. આ જગ્યામાં સરકારી પ્રાથમિક શાળા સહિત બાવીસ આવાસો સહિત અડતાલીસ થી વધુ મકાનોને બારોબાર વેચી મારતા ચકચાર મચી હતી. આ બાબતે આજે હજારોની સંખ્યામાં ગ્રામજનો મહુધા મામલતદાર કલેક્ટર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી. જો આ અંગે કોઈ નિર્ણય નહીં આવે તો આત્મવિલોપનની ચીમકી પણ ગ્રામજનો દ્વારા કરવામાં આવી હતી. ઝાલાપુર ગામમાં એકસો બાસઠ સર્વે નંબરમાં બે ઓગણીસો પંચોતેરમાં રૂપિયા પાંચ રૂપિયાના સ્ટેમ્પ પર ગ્રામજનોએ ખરીદ્યો હતો. ત્યારબાદ ઓગણીસો પંચોતેર થી લઈને બે હજાર એકવીસ સુધી ગ્રામજનોનું નામ ચાલતું હતું, પરંતુ એન can પ્રકારે સામેના શાહ પરિવારે કલેક્ટરથી લઈને ઉપર સુધીના અધિકારીઓ સાથે સેટિંગ કરીને આ જમીન પોતાના નામે કરી હતી. ત્યારબાદ અમદાવાદના કોઈ ભરવાડને દસ્તાવેજ કરી આપતા સમગ્ર ગ્રામજનોને જયારે નોંધ પડી ત્યારે ખબર પડી હતી અને નોંધની ખબર પડતા ગ્રામજનોએ આ બાબતે વકીલ દ્વારા કોર્ટમાં આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જી
જી.
બિલકુલ કિશન, આપ અમારી સાથે જોડાયેલ રહેશો. અમારી સાથે વિનોદ દેસાઈ ન્યૂઝરૂમથી જોડાઈ ગયા છે. વિનોદ, આપણે ગાંધીનગરમાં દહેગામમાં જોયું હતું જૂનું પહાડિયા ગામ કે જે બારોબાર વેચાઈ ગયું હતું. આવા ઘણા બધા ગામડાઓ છે, ત્રણ થી ચાર આવા ખુલાસા થઈ ચુક્યા છે. વધુ એક ગામનો ખુલાસો થયો છે, તો આખરે બારોબાર ગામડા વેચાઈ જાય છે, તંત્રને ખબર નથી પડતી, આવું કેવું નમાલ્યું અને નપાણું તંત્ર?
ચોક્કસથી વિકાસ, જે પ્રકારની ઘટનાઓ ઘટે છે, ભૂમાફિયાઓ સરકારી બાબુઓ જોડે સેટિંગ પાડી અને આખાને આખા ગામો પણ બારોબાર વેચી મારે છે. આખી ઘટના ઉપર આવીએ, પણ આ ઘટના જેના સાક્ષી છે અને આ ઘટનામાં જે વકીલ છે આરીફભાઈ વકીલ આપણી સાથે જોડાયા છે. આખી ઘટના એમની પાસે સમજવાનો પ્રયત્ન કરીશું. આરીફભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે.
હા,
જે આ ઝાલાપુર જી આ ઝાલાપુર ગામની જે ઘટના છે એ શું છે અને કેવી રીતે આખા ગામની જમીન બારોબાર વેચાઈ ગઈ, ક્યાં લૂપહોલ્સ રહી ગયા?
આમાં હકીકત એવી છે કે આ જમીન મૂળ મોહનભાઈ શંકરભાઈની હતી અને એમણે, હાલો, હા, એમણે હા હા એમને હા ઝાલાપુર ગામના જે વતની હતા રહીજીભાઈ રણછોડભાઈ ને એ લોકોને ઓગણીસો પંચોતેર ઓગણીસો સિત્તેર સાલમાં પાંચ રૂપિયાના સ્ટેમ્પ પર વેચાણ લખી આપેલી
જી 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 આરીફભાઈ, આપનો અવાજ આવે છે, આપ વાત કન્ટિન્યુ કરો. હમ
અને ત્યારથી ગામ લોકો તથા તેમના કુટુંબીજનો તમામે તમામ ત્યાં આગળ વસવાટ રૂપે એ જમીનનો ઉપયોગ કરતા હતા. અને એમાં ચાલીસ થી ચુમ્માલીસ મકાનો આવેલા છે પાકા, એમાં બાવીસ મકાનો સહાય મળેલી છે.
હમ
ત્યાં આરસીસી રસ્તા આવેલા છે. પ્રાથમિક શાળાની ઓગણીસો છન્નુંમાં પરમિશન પણ આપવામાં આવેલી છે.
હમ
અને આ બાબતે અગાઉ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ વાણિયા મારફતે કરવામાં આવેલી, જે મિલકતના એને નામ દાખલ કર્યો ભાઈએ, એટલે એ એની અંદર કલેક્ટરે તપાસ કરી અને પછી જોયું કે ભાઈ આમાં લેન્ડ ગ્રેબિંગ થતું નથી અને આ તો વર્ષોથી અહીંયા ઓગણીસો પંચોતેરની સાલથી અહીંયા રહે છે, એટલે એ રહેતા હોય એમની લેન્ડ ગ્રેબિંગની અરજી પણ કલેક્ટર સાહેબે.
હમ જી
હલો, અવાજ?
સંજય સંજય સંજયસિંહજી, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે.
આરીફભાઈ, હા, તો મને એ જણાવો, આ ઘટના તો આપણે સમજ્યા, પણ શું જ્યારે કોઈ દસ્તાવેજ કરે છે ત્યાં મકાનો છે અને ખુલ્લી જમીન બતાવી જે રીતે ગ્રામજનોનો આક્ષેપ છે અને આ રીતે દસ્તાવેજ કરી દે છે, તો જે અધિકારી જોડે દસ્તાવેજ માટે ગયા તેમને પણ કશું નિરીક્ષણ ના કર્યું કે એમ જ મિલી ભગતથી દસ્તાવેજ કરી આવ્યા?
હા, બોલો. સાચી સાચી વાત છે. સ્થળ સ્થિતિની કોઈ તપાસ થયેલી નથી અને જે ફોટા રજૂ કરેલા છે એ ફોટા બીજી જમીનના રોડ રજૂ કરેલા, જે રીતે પહાડિયા ગામમાં બન્યું છે ને એવી જ રીતે સેમ સ્ટોરી આમાં અહીંયા છે, આવી ગઈ છે.
હમ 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 તો તો હવે મને એ સમજાવો કે આગળ આ કેસમાં શું થઈ શકે અને કેવા પ્રકારના નિર્ણયો આવી શકે?
આમાં સૌથી પ્રથમ તો ડ્યુટી બાઉન્ડ થાય છે સબ રજિસ્ટરની, એની એની પાસે રજૂઆત કરી છે.
હમ
એમણે દસ્તાવેજ બાબતે ખોટું થયું છે એ બાબતે એમણે ફરિયાદ કરવાની ફરજમાં આવે છે એમની.
હમ
અને એમની સાથે કાલે વાતચીત થઈ તો એમણે કહ્યું કે હું હાઈ ઓથોરિટી સાથે વાત કરીશ અને હાઈ ઓથોરિટી મને જવાબ આપશે એ પ્રમાણે હું આગળની કાર્યવાહી કરીશ. એમ કરીને અમને અમને ના અમે કશું કોઈ કાર્યવાહી એમણે કરેલી નહીં.
હમ
હવે એમની પાસે સત્તા છે, કેમ કે એમની સમક્ષ ખોટું થયું છે અને સત્ય હકીકત અમે એમની સામે રજૂ કરી છે.
હમ જી
એટલે આની અંદર આની અંદર કંઈક ને કંઈક રેવન્યુ ઓથોરિટીએ કોઈ ધ્યાન આપેલું નથી અને ત્યાં આગળ આજ દિન સુધી હજુ મને મેં મને મને મારા જે અસીલો છે એમણે જણાવેલું નથી કે ભાઈ અમે સ્થળ સ્થળ સ્થિતિ સ્થિતિ સ્થળની જગ્યા ઉપર આ કોઈ રેવન્યુ અધિકારી ત્યાં પહોંચેલા હોય અને એમણે આની કોઈ નોંધ લીધેલી હોય.
હમ ઓકે
ખરેખર આવી રીતે લોકો મિલકત વેચી અને કબજો આપી દે છે અને ત્યાર પછી આવા રેકર્ડનો ગેરલાભ લઈને દસ્તાવેજ કરે છે. આ ખરેખર બહુ ખરાબ પદ્ધતિ ચાલે છે.
હમ
એના માટે તો મામલા જે રજિસ્ટર છે એને બી એની સોગંદનામું લેવું જોઈએ કે ભાઈ હાલમાં આ મિલકત બાબતે કોઈ ખરેખર ચોક્કસ શું પરિસ્થિતિ છે.
જી
એ રેકર્ડ પર નામ ચાલવાથી મિલકતનું ટ્રાન્સફર કરી દે એ ચાલે નહીં, એનો કોઈ હક જેનું હક હોય એનો જતો નથી રહેતો, એ તો કાયદામાં બી જોગવાઈ છે.
હમ
પરંતુ આટલા બધા લોકો રહેતા હોય, પાકા મકાનો આવેલા હોય ને એ સંજોગોમાં આવી રીતે વારંવાર પહેલા દાદાજીના મુવાડા થયું, પછી અહીંયા પહાડિયામાં થયું અને પછી આ ત્રીજું અહીંયા મિર્જાપુરમાં થયું.
હમ
એટલે લોકોને ખુલ્લા દોર મળી ગયા છે કે અમને કઈ શું ક્યાં થાય છે. ખરેખર તો સબ રજિસ્ટરે ફરિયાદ એવું મારું માનવું છે અને એમની સમક્ષ આ ખોટો દસ્તાવેજ રજૂ થયો છે, ફોટા અલગ છે.
હમ
એટલે એમણે ફરિયાદ કરે તો આવા લોકોને ભવિષ્યમાં આવા ગુનેગારોને આવું કૃત્ય કરતા અટકી શકાય.
સાચી વાત છે. આરીફભાઈ, આપ Gujarat First સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર અને આપણે આશા રાખીએ કે આમાં ઝડપથી જે ગ્રામજનો છે તેમને ન્યાય મળે. તો વિકાસ, જે પ્રકારની પરિસ્થિતિ આ જે ઝાલાપુર ગામમાં છે, સરકારી ત્યાં બોર આવેલા છે, નીચે ગટરની લાઈનો છે, સરકારી શાળાઓ છે, ગામના રહીશોના મકાનો છે, આ બધું બારોબાર આ રીતે વેચી મારવું, આ ભૂમાફિયાઓ હવે ગુજરાતમાં નવી ટેકનિક અપનાવી રહ્યા હોય એવું લાગે છે. વર્ષો જૂનો દસ્તાવેજ એમના સાત બારમાં ક્યાંક નામ હોય એનો લાભ લઈ અને આ પ્રકારે મિલીભગતથી અધિકારીઓ જોડે સેટિંગ કરી અને ગામની જે જમીન છે અથવા તો સરકારી જમીન છે એને બારોબાર વેચી મારવાના આ કૌભાંડોમાં દાખલો બેસે પ્રકારની કોઈ કાર્યવાહી થાય તો જ આવી ઘટના ઉપર અંકુશ લાગી શકે. જી.
બિલકુલ, આભાર વિનોદ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ. તો આમાં અંતે નાના માણસો, જે ગરીબ પરિવારો છે તે હેરાન પરેશાન થાય છે, તેમને ન્યાય મળે તે જરૂરી છે.